ખેડૂતો કાર રેલી કાઢી સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જોવાની નીકળ્યા ખેડૂતોને મળવા પાત્ર વળતરને લઈને જિલ્લા કલેક્ટર સાથે ચર્ચા કરશે

અને જે ખેડૂતની જમી એટલે જે તે ખેતરની જમી જે વાસો ઉપર હોય તેને વાસો ઉપર જેની જમી છે એ પ્રમાણે વેચાણ નથી કરવામાં આવે અથવા તો પાવડી પેન જે ફોર્મ્યુલા છે કે ઓછામાં ઓછી જમી અથવા આજુબાજુના ગામની ઓછામાં ઓછી જમી જે વધારેમાં વધારે જે પ્રમાણે વોટર મૂકવામાં આવે તો અમે એનો સ્વીકાર કરીએ એ પ્રમાણે રણનીતિ નક્કી થઈ છે અને સાથે પાવડીના પણ ખેડૂતો જોડાયા હતા એ લોકોનો આંકડો છે કે જ્યારે અમને એક વાર પાવડી પર પાવડી પર લેટર હેડ પર લખીને આપવામાં આવ્યું છે કે તમને આટલા પૈસા મળશે જેના આધારે ખેડૂતો કામ કરવા દીધું છે ફાઉન્ડેશન અને હવે ભાવ અધિકારીઓ ભાગે કહે છે કે આ વર્તન તમને ધોવા વધારે ગયું હતું અને હવે તમને ઓછું વળતર મળશે તો એમાં પણ વિરોધ છે અને નક્કી કર્યું છે કે આ કામ કોઈ પણ સંજોગોમાં જ્યાં સુધી તમને ન્યાયિક જે જજમેન્ટ મળેલું છે એ પ્રમાણે વળતર નહીં મળે તો અમે આ કામો થવા દઈશું નહીં અને એ સુરત સૌ ખેડૂતો સરકારે એવું નથી